વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંચાલિત વિદ્યાભારતી સ્કૂલ ઓફ એક્સલન્સના ભૂમિપૂજન સમારોહ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, પશ્ચિમ ક્ષેત્રના સહકાર્યવાહ શ્રી યશવંતભાઈ ચૌધરી, વિદ્યાભારતી સ્કૂલ ઓફ એક્સલન્સના અધ્યક્ષ શ્રી ભરતભાઈ ઝવેરી, વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષા સંસ્થાના ઉપાધ્યક્ષ શ્રીમતી સાધનાબેન ભંડારી, હેસ્ટર બાયોસાયન્સના સ્થાપક શ્રી રાજીવભાઈ ગાંધી, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ડૉક્ટર નીતિનભાઈ પેથાણી, ઉપાધ્યક્ષ શ્રી ચિરંજીવભાઈ પટેલ, મંત્રી શ્રી વિજયભાઈ ધોળકિયા, ઉપસ્થિત અધિકારીગણ, સૌ ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ. એ તો બેઝ છે, આપણો પાયો છે ને. અત્યારે તો આજે કાર્યક્રમ રાખ્યો, પણ મને એમ થયું કે હવે બધા સાંભળી સાંભળીને થાક્યા હશે એમ. ઇલેક્શન હોય, લોકશાહીનું પર્વ ચાલી રહ્યું છે હજુ તો આપણા ગુજરાતમાં. તમે બધાએ વોટ આપી અને પૂર્વની એ પર્વની ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરી, આપણે બધા એના સહભાગી થયા, એ માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આપણે તો આ વખતના ઇલેક્શનમાં આમ મારું દર વખતે રહ્યું છે કે કેટલાય વર્ષો પછી માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એવું વાતાવરણ ઊભું થયું પહેલી વખત આખા દેશમાં કે લોકો ક્લેરિટી સાથે વોટ આપી રહ્યા છે, એકદમ ક્લેરિટી સાથે વોટ આપી રહ્યા છે. અને ત્રીજી વખત આમ ઘણી વખત હું આમ જોઉં ને કે ભાઈ આપણી આર્થિક તાકાત કે આપણું અર્થતંત્ર એની ચર્ચા આપણે કરતા હોય તો બહુ જૂજ લોકો એની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય, જેને ખ્યાલ આવતો હોય. પણ અમારી એવી કેટલીય સભાઓ છે કે જ્યાં આગળ આ અર્થતંત્ર કાં તો આર્થિક તાકાતની લોકોને કદાચ ખબર ઓછી પડતી હોય, એવું બી હોય, એવો એરિયા હોય, ભણતર ઓછું હોય, આ પણ એ લોકોને એમ પૂછીએ કે આ વખતે અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને આવ્યા અને માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત બેસાડીશું તો આપણી આર્થિક તાકાત ક્યાં પહોંચશે, તો સામેથી સીધો રિસ્પોન્સ આવે કે ત્રીજા નંબર ઉપર.
એટલે ઘણી વખતે આપણને ખ્યાલ હોય કે ના હોય, પણ આર્થિક તાકાત ઘણી વખત પેલું કહીએ છીએ ને કે ભાઈ ગળપણ છે એવું કેવી રીતે ખબર પડે આપણને? ગળપણ છે એવું કેવી રીતે ખબર પડે? અનુભવ કેવી રીતે થાય? તો જ્યારે આપણે મોંમાં કંઈક મૂકીએ તો એનો ટેસ્ટ આવે કે આ સારું ગળ્યું છે હો ભાઈ. એમ આ દરેકે દરેક પ્રજાજનોએ દેશના આ ગળપણ ચાખ્યું છે, એટલે આ તાકાત ઊભી થઈ છે. ખૂબ સારી રીતે રાષ્ટ્ર માટે કે દેશ માટે આગળ વધવા માટે દેશનું ગૌરવ રોજ બરોજ જે પ્રમાણે વધ્યું છે એનાથી પણ વધારે આગળ વધવા માટે આપણે બધાએ એક દેશ ભાવના, દેશભક્તિ સાથે આગળ વધવું છે. અને આપણે શિક્ષણ અને શિક્ષણ એ આપણા સંસ્કૃતિ સાથે જોડાયેલો વિષય કે ભાઈ આપણે ગીતાનું કહીએ કે ભાઈ ભગવાને શું આપ્યું, અર્જુનને શું આપ્યું, તો આટલા બધા કર્મોમાંથી એ મુક્ત થઈને મોક્ષ ગયો. તો ભગવાને શું આપ્યું? ભગવાને ફક્ત જ્ઞાન જ આપ્યું. એને જ્ઞાનરૂપી એવી દ્રષ્ટિ આપી દીધી એને કે આ બધા કર્મોમાંથી મુક્ત થઈને એ આટલા બધા સંહાર કર્યો છતાં પણ મુક્ત થઈને આગળ વધી શકે. એટલે દરેક વસ્તુનું સોલ્યુશન જેને કહીએ તો એ જ્ઞાન જ છે. એટલે જ્ઞાન માટે આપણે એમાં વિદ્યાભારતી જેવી સંસ્થા હોય કે ભાઈ આપણે ઘણી વખતે કહીએ ને કે ભાઈ ડિગ્રી માટે ભણીએ છીએ કે ભાઈ ડિગ્રી મળી જાય તો આપણું કામ થઈ જાય એમ. કેટલા એવા ઉદાહરણ છે કે જેમાં કોઈ ડિગ્રી વગર આજે લોકો એને યાદ કરે છે. આપણે દેલવાડાના દેરા જુઓ તો કોણે બનાવ્યા છે, કઈ ડિગ્રી એમની પાસે હશે? પણ અત્યારે એક એવી આપણે હમણાં ઇંગ્લિશની વાત થઈ અહીંયા બે સાથે જોડી દઉં છું એટલા માટે કે એક તો પ્રભાવ પડી જાય છે આપણને કે ભાઈ ઇંગ્લિશ, પણ ઇંગ્લિશવાળા કેટલા એવા જોયા હોય આપણે કે ચાર ગુણ્યા ચાર કીધું હોય તો કેલ્ક્યુલેટર મંગાવે. ઇંગ્લિશ મીડિયમમાં બોલે છે, ઇંગ્લિશમાં તમારે સડસડાટ બોલે છે, પણ હવે તમે આ ચાર ગુણ્યા ચાર વાળું હવે લોચો છે મારા માટે. પણ એ પ્રભાવમાં આવી જતા, એક પ્રભાવ તરીકે જે ઊભું થયું છે એ સબ્જેક્ટ છે, ઇંગ્લિશ એ સબ્જેક્ટ છે. એનાથી કદાચ તમે આગળ થોડા વધશો કે નહીં વધો એવું નથી, પણ બીજા એવા કેટલાય વિષય છે કે જે તમારી સાથે હશે તો ઘણા બધા આગળ વધી શકશો. પણ આ એક પ્રભાવમાં અમે તો આ વાઇબ્રન્ટમાં એ બધા બીજા દેશમાં ફરી આવ્યા છીએ, પણ કોઈની જોડે બીજી ભાષામાં વાત નથી કરી, ગુજરાતીમાં જ વાત કરી છે.
અને જુઓ, બીજા ઘણા એવા દેશ છે કે જે પોતાની ભાષા જ વાત કરતા હોય છે, પણ આપણે બધા થોડાક ભારતીય સંસ્કૃતિ છે આપણી કે સામેવાળાને એડજસ્ટ થવાનો પ્રયત્ન કરતા હોઈએ આપણે બધાએ. એટલે સામેવાળાને એમ થાય કે ભાઈ સામેવાળો જે ભાષા બોલે એ આપણે બોલીએ તો આપણને થોડુંક ઠીક રહે. અને એના ને એના પ્રભાવમાં આવીને અત્યારે આપણે ઇંગ્લિશ પકડાઈ ગયું છે. મારે તો ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવો છે, પણ હવે કોઈએ ચિંતા કરવાની થતી નથી. માન્ય નરેન્દ્રભાઈએ જ્યાં જે રાજ્યમાં જે ભાષા ચાલતી હશે એમાં તમે ડોક્ટરેટ થઈ શકશો. એટલે અહીંયા અમે ગુજરાતીમાં બધા સિલેબસ તૈયાર કરી રહ્યા છે કે ગુજરાતીમાં લોકોને ઘણી વખત ઇંગ્લિશના હિસાબે પણ ક્યાંક પાછા પડતા હોય એવું આપણે જોયું છે. તો આ બધા જ ભાષા ભાષા પછી પણ જે પ્રમાણે આપણે અત્યારે આગળ વધી રહ્યા છે, નરેન્દ્રભાઈએ પણ જુઓ, તમે જુઓ, વિકાસની સાથે વિરાસત, આપણી સંસ્કૃતિને જોડી દીધી કે ભાઈ આપણી સંસ્કૃતિ જો ટકેલી હશે તો જ એની ઉપરની ઇમારત ટકવાની છે, બાકી ટકવાની થતી નથી. ગમે ત્યારે તમે હેરાન થઈ જશો. એટલે એ મજબૂત પાયો, સંસ્કૃતિનો મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈ પણ અત્યારે એની ઉપર આગળ વધી રહ્યા છે કે ભાઈ આપણે વિકાસ કરવો છે સારામાં સારો. આજે દેશ દુનિયા પણ જોઈ રહી છે કે ભાઈ આ ઝડપથી આપણો દેશ ભારત આગળ વધી રહ્યો છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કોઈ સેક્ટર હવે એવું નહીં હોય કે જેમાં ભારતને રાહ જોવી પડશે. ઘણી વખત આપણને એમ હોય ને કે ભાઈ આ મોબાઈલ તો હારો અમેરિકામાં અત્યારે આવી ગયો છે, આપણા ત્યાં ક્યારે આવશે? હવે એવું થવાનું છે નહીં. હવે કદાચ ભારતમાં આવી ગયું હશે, એ લોકો રાહ જોશે કે ભાઈ હારું આ ક્યારે આપણા ત્યાં આવે. ડિજિટલ પેમેન્ટની વાત કરીએ આપણે, કેટલું આપણને એમ થાય કે ક્યાં આગળ આમાં શિક્ષણ ક્યાં આવે, કે આપણને જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ વાત કરી તો આપણને એમ હતું કે હારું આ ચાલશે કે નહીં ચાલે. તમે જુઓ અત્યારે ડિજિટલ પેમેન્ટ કદાચ આપણામાંથી જેટલા નહીં ઉપયોગ કરતા હોય એનાથી નાના માણસો વધારે ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરે. એટલે આની અંદર વાત એક જ છે કે ભાઈ આજનું જે પ્રોગ્રામ છે આપણો, તો વિદ્યાભારતી જે છે એ આપણા વિદ્યાર્થીઓ આગળ વધે એને શિક્ષણ તો આપશે જ, પણ સાથે સાથે ચારિત્રનું ઘડતર થશે એનું, એ અગત્યનું છે આ વિદ્યાભારતીનું. વિદ્યાભારતી સંકુલમાં ભણવું એ પ્રેસ્ટિજ થશે ધીમે ધીમે કે ભાઈ એની અંદરનો વિદ્યાર્થી હશે તો એ ખરેખર એનું જ્ઞાન જે છે કે ઘણી વખત કહીએ ને કે આમ જ્ઞાન હોય પણ આમ તમારું વર્તન એવું હોય તો કે યાર આટલો બધો ભણેલો થઈને આવું વર્તન કરે છે. આ બંને વસ્તુમાં આટલું બધું ભણેલો છે પણ નમ્ર છે, એના સંસ્કાર છે. આ બંને વસ્તુ જો ક્યાંય થતી હશે તો એ આ વિદ્યાભારતીમાં થાય છે. અને એટલે આપણે આવી સ્કૂલો જેટલી વધારે થાય, કીધું ને કે ભાઈ સરકાર નહીં પણ સમાજ જીવનથી ચાલતી સંસ્થા છે, સમાજ જીવનથી. તો સમાજ જીવન સાથે ચાલવું હોય, આગળ વધારવું હોય સમાજને, અને ગમે તેવી દેશમાં ગમે ત્યારે ગમે તેવી પરિસ્થિતિ પણ ઊભી થાય છતાં પણ વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એના માટે પણ વિદ્યાભારતી હરહંમેશ તત્પર રહી છે અને એના માટે કાર્ય કર્યું છે. એનો લેટેસ્ટ ઉદાહરણ છે હમણાં મણિપુરમાં તમે જુઓ જે થઈ માથાકૂટ, એ પરિસ્થિતિ જે સર્જાઈ, પણ એમાં પણ વિદ્યાર્થીઓનું શિક્ષણ ના બગડે એના માટે વિદ્યાભારતીએ ખૂબ સારું કામ કર્યું ત્યાં આગળ. તો આ બધી પરિસ્થિતિમાં અત્યારે જે પ્રમાણે ડિગ્રી પાછળ કે કોઈ ગ્રેજ્યુએશન પાછળ એ બધાની પાછળ પડવાની જરૂર છે, એની મારી કોઈ ના જ નથી. ઇંગ્લિશ ભણો તમે, ઇંગ્લિશ મીડિયમમાં ભણો, એની ના નથી, પણ કોઈ એક જ વ્યક્તિ પકડાઈ જવાથી કે પકડી લેવાથી આપણે આગળ વધી શકીશું એવું માનવાનું તો કોઈ ભારત દેશમાં તો મને નથી લાગતું કે તમારા મગજમાં ક્યાંય બેસે. તો આપણે બધાએ સાથે મળી અને જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈએ દેશ માટે, દેશ રાષ્ટ્રપ્રેમ, દેશ પ્રથમના ભાવથી જ્યારે આપણે આગળ વધવું હોય તો એમાં મારી દ્રષ્ટિએ વિદ્યાભારતી સ્કૂલ જેવી સ્કૂલ હશે, જેટલી વધુને વધુ થશે એમાં જેટલાનો સહયોગ, બધા દાતાશ્રીઓનો સહયોગ, ઘણા બધા દાતા એવા છે કે કદાચ એક જ નામથી આ સ્કૂલ પૂરી થાય એવા દાતા અહીંયા બેઠા છે. મેં કીધું ખરું કે ભાઈ આટલા બધા દાતા તો બીજા કામ ઉપયોગમાં લેજો, એટલે દાતાઓ બધા ખૂબ સારા છે અને આની અંદર સહયોગ થશે તો મારી દ્રષ્ટિએ આપણે જે રીતે માન્ય વડાપ્રધાનશ્રીના રાષ્ટ્ર પ્રથમના ભાવ સાથે આગળ વધવું હશે તેમાં આપણે બધા પણ સહભાગી થઈએ અને આ સંસ્થા અહીંયા જેટલી બને એટલી ઝડપથી શરૂ થાય એના માટે સરકાર તરફથી અમારે જે પણ સહયોગ કરવાનો છે અમે કરીશું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
Subscribe now and press the bell icon. Never miss an update.